રાપરમાં ગર્ભવતી બનાવ્યા બાદ યુવતીને આપઘાત કરવા માટે મજબૂર કરનાર ચાર શખ્સો સામે પોલીસમાં ફોજદારી નોંધાઈ. રાપરમાં ગર્ભવતી બનાવ્યા બાદ યુવતીને આપઘાત કરવા માટે મજબૂર કરનાર ચાર શખ્સો સામે પોલીસમાં ફોજદારી નોંધાઈ છે. માથાભારે શખ્સોનો વધ્યો ત્રાસ, ગરીબ લોકોનું શોષણ કર્યું. રાપરમાં લગ્નની લાલચ આપી યુવતીને ગર્ભવતી બનાવ્યા બાદ ગર્ભપાત માટે ટેબ્લેટ ખવડાવતા યુવતી સાથે અજુગતું બન્યું હોવાનો પરિવારને ખ્યાલ આવ્યો હતો અને તેનો પરિવાર ઠપકો આપવા ગયા બાદ દુષ્કર્મ આચરનાર શખ્સે ચાર જણા સાથે યુવતીના પરિવાર ઉપર હુમલો કરતા આ વાતનું લાગી આવ્યા બાદ યુવતીએ ફાંસો ખાઈ લઈ અંતિમ પગલું ભર્યું હોવાનું જણાવી મૃતક યુવતીના ભાઈએ મરવા મજબૂર કરનાર ચાર જણા સામે ફોજદારી નોંધાવી હતી. મૃતક યુવતીના ભાઈએ નોંધાવેલી ફરિયાદને ટાંકી રાપર પોલીસે જણાવ્યું હતું કે આરોપી ઇમરાન જુસબ ઘાંચીએ તેમની બહેનને લગ્ન કરવાની લાલચ આપી અવારનવાર શારીરિક સંબંધ બાંધી તેને ગર્ભવતી બનાવી અને ગર્ભના નિકાલ માટે ટેબ્લેટ આપી હતી, જે ટેબ્લેટ ખાધા બાદ બહેનને વધુ પ્રમાણમાં રક્તસ્રાવ થયો હતો. સાચી વાતની જાણ થયા બાદ આરોપી ઇમરાને ફરિયાદીને તેના વિરુદ્ધમાં ફરિયાદ નહીં કરવા તેની બોચી પકડી નખ વડે ઈજા પહોંચાડી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. રાપર પોલીસે હજુ આરોપીઓની ધરપકડ ન કરતા સવાલો ઉઠ્યા છે. Report by Gani Kumbhar.